હાલ સુરત શહેરમાં લગભગ નેવું ટકા ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરીને વાહન ચલાવી રહ્યા છે આ અંગે પોલીસ અધિકારીએ કહ્યું કે ઘણા વાહન ચાલકો રાતના સમયે હેલ્મેટ ન પહેરતા અથવા તો પોતાની ડિક્કીમાં મૂકી રાખતા હતા જેથી પોલીસ કમિશનરની સૂચના મુજબ રાત્રે દરમિયાન જે વાહન ચાલકો પોતાના રક્ષણ માટે હેલ્મેટ પહેરતા ન હતા તેમને હેલ્મેટ પહેરતા થાય તે માટે ખાસ ડ્રાઈવ યોજવામાં આવી હતી જેમાં અલગ અલગ પોઈન્ટ પર ઉભા રહીને કાર્યવાહી કરવામાં આવી હતી ઘણા વાહન ચાલકો સ્ટ્રીટ લાઇટ ન હોય સુરત શહેરના પોલીસ કર્મિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓએ ખાસ સૂચના કરેલી કે દિવસ દરમિયાન પણ હેલ્મેટનું પહેરવાનું પ્રમાણ મોટા પ્રમાણમાં જોવા મળે છે અને ઘણી વખત નાઇટમાં પણ એ ચેકિંગ કરવું ખૂબ જ જરૂરી છે જેથી અમે સુરત શહેરમાં અલગ અલગ પોઈન્ટો રાખી જેવા કે અમે અઠવા ગેટ ખાતે ઉધના દરવાજા ખાતે કારગિલ ચોક ખાતે તેમજ વાય જંક્શન ખાતે જે રાત્રે હેલ્મેટ જે નથી પહેરતા એના માટે ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું છે અને ઘણી વખત અંધારોનો લાભ લઈ અથવા તો સ્ટ્રીટ લાઇટ ન હોય એવી જગ્યાએ લોકો હેલ્મેટ કાઢી નાખે છે અથવા તો પોતાની ડીકીમાં મૂકી રાખે છે અને હેલ્મેટ પહેરતા નથી એટલે અમે આવા જે હેલ્મેટ નથી પહેરતા એવા વાહન ચાલકોને રોકીએ છીએ અને જે હેલ્મેટ ડિક્કીમાં મૂકી રાખ્યું છે એને કહીએ છે કે ભાઈ હેલ્મેટ તમે તમારી સુરક્ષા માટે છે જેથી હેલ્મેટ પહેરે અને જે રાત્રે એવું માનતા હોય છે કે ટ્રાફિક પોલીસ નહીં હોય તો એ લોકોના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્ય થાય એ માટે અમે હેલ્મેટ ડ્રાઇવનું રાખી એ હેલ્મેટ ડ્રાઈવ રાખી અને જે લોકોએ હેલ્મેટ નથી પહેર્યું એને ઈ ચલણ આપી અને એના માધ્યમથી એને એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાલ કરી રહ્યા છે સુરત શહેરમાં આ રીતે અલગ અલગ નાઇટમાં પણ વાહન ચાલકોને હેલ્મેટ નથી પહેરતા એનું વાહન ચેકિંગ એનું હેલ્મેટથી હેલ્મેટ નહીં પહેરતા વિરુદ્ધ લોકોનું ચેકિંગ હાલ ચાલુ છે